નમસ્તે બાળમિત્રો. બાળમિત્રો, ધોરણ 2 ગણિતમાં સ્વાધ્યાય પોથીમાં કાર્ડ નંબર 3 આજે આપણે શીખવાનું છે. આ એકમનું નામ છે દશકમાં ગણતરી. અગાઉ આપણે આ જૂથ બનાવ્યા હતા, તે જ રીતે અહીં આપણે કામ કરવાનું છે. હવે તમારી સ્વાધ્યાય પોથીમાં 10 10ના જૂથ બનાવવાના છે અને છૂટા જે વધે છે તે પ્રમાણે સંખ્યા લખવાની છે. અહીં નમૂનો આપ્યો છે, દડા છે તો પેલા 10નું એક જૂથ બનાવ્યું છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. અને 10નું જૂથ બનાવ્યા પછી 2 વધે છે એટલે 10 ને 2 12, એક જૂથ 10નું અને 2 છૂટા એટલે 10 ને 2 12 લખેલા છે. તે જ પ્રમાણે આપણે નીચે કરવાનું છે. હું તમને કરી બતાવું છું, બાકીના તમે ચિત્રોને 10ના જૂથમાં ગણી અને સંખ્યા લખવાની છે. હવે માછલી જોઈએ, 10 થાય એટલે એક જૂથ બનાવી દેવાનું છે. પહેલી માછલી જોઈએ આપણે, તો અહીં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો અહીં 10 થાય છે, તો આ એક જૂથ 10નું બનશે. તો મિત્રો તમારે પેન્સિલની મદદથી આ રીતે 10નું એક જૂથ બનાવવાનું છે. પછી ફરીવાર તેની ગણતરી કરશું. આ 10નું એક જૂથ બને છે. ચાલો, એક જૂથ બનાવ્યું. હવે આપણે આગળ જોઈએ તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. અહીં એક બીજું જૂથ બનશે. તો આ છે બીજું જૂથ, જે અલગ પ્રકારનું આપ્યું છે. તો તમે આ રીતે બીજું જૂથ બનાવી શકો. તો આ તમારું બીજું જૂથ છે. તેને છૂટું પણ તમે પાડી શકશો. આ રીતે પેન્સિલથી તમારે આ રીતે બે જૂથ. હવે કેટલા વધી માછલી? 1, 2, 3, 4 ને 5. જૂથ કેટલા બન્યા? 2. તો તમારે પહેલા 2 લખવાના છે, તો કે 10ના જૂથ 2. તો 2 લખ્યા. છૂટી કેટલી માછલી વધી? 1, 2, 3, 4 ને 5. તો કે છૂટી માછલી છે 5, એટલે કે 20 અને 5, તો 25 જવાબ આવે છે. કુલ 25 માછલીઓ આપેલી છે. બસ બાળ મિત્રો, આજ તમારે કરવાનું છે. જેટલી વસ્તુ આપી હોય તેના 10 10ના જૂથ બનાવતા જવાના છે અને ત્યાર પછી જે વધે તેમને તમારે એકમ તરીકે ગણીને લખવાના છે. અહીં તે જ રીતે ફૂલને પણ તમે કરી શકશો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. તો તમને સીધા અહીંયા 10નું જૂથ બને એવું છે. તો તમે આ એક 10નું જૂથ આ રીતે બને છે. તો તમારે અહીં 10 ફૂલની લાઈન જ છે. તો આ પેલું જૂથ 10નું, ત્યાર પછી બીજી લાઈન પણ 10ની છે, તો આ બીજું જૂથ બનશે. તમારે તેને પેન્સિલની મદદથી સરસ રીતે આ બીજું જૂથ બન્યું. ત્રીજા જૂથમાં બનતા નથી. ગણીએ આપણે તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8 જ છે. એટલે કે બે જૂથ બન્યા. તો અહીં પણ તમારે બે જૂથ એટલે 2 લખવાના છે અને છૂટા કેટલા વધ્યા? 8. તો તમારે તેની બાજુમાં 20 ને 8 28 જવાબ આવશે. તો બાળ મિત્રો, આ જ રીતે તમારે આગળ આ દડાના જૂથ બનાવજો, 10 10ના જૂથ બનાવતા જજો. જેટલા જૂથ હોય તે પહેલા લખશું દશકમાં અને એકમની અંદર છૂટા હોય તે લખશું. તે જ રીતે ચોકલેટના પણ જૂથ બનાવજો, જેટલા જૂથ હોય એ પહેલા લખજો અને બાકી વધે તેને એકમ તરીકે પછીની સંખ્યા તરીકે આપણે લખીશું અને તે રીતે તમે પાકું કરતા જજો. તો બાળ મિત્રો, આ રીતે આપણે સરસ મજા પડે તેવું કામ જોયું. હવે બીજા પેજની અંદર આપણે સંખ્યા આપેલી છે, તેના આધારે તમારે દશકની માળા અને છૂટા મણકા તમારે દોરવાના છે. તો ખૂબ મજા પડે તેવું કામ આ આપેલું છે. તો બાળ મિત્રો, સૌ પ્રથમ અહીં જોયો છો તો 40 ને 2 42 છે. તો કે અને જુદા પાડીએ એકમ દશક મુજબ તો 4 દશક છે અને 2 એકમ છે, એટલે કે 2 છૂટા છે, તો 4 માળા બનાવવી પડે. તો અહીં બાળ મિત્રો જોયું તમે, આ 1, 2, 3, 4 માળા બનાવેલી છે અને એકમમાં 2 છે, તો 2 અહીં છૂટા મણકા દોરેલા છે. આ જ રીતે નીચેની બધી જ આકૃતિ તમારે સરસ રીતે બનાવવાની છે. અહીં જોઈએ આપણે, એક હું બનાવી દઉં છું બાળ મિત્રો, પછી તમને ખૂબ મજા પડશે. અહીં 5ની લાઈન છે છૂટા પાડો એટલે કે 50 ને 3, 50 ને 3 53 આપેલા છે. 5 દશક છે એટલે 5 માળા તમારે બનાવવાની છે. બાળ મિત્રો, આ રીતે તમારે સરસ રીતે પહેલા માળાની માટે સળિયો બનાવવાનો છે અને ત્યાર પછી તેમાં અલગ અલગ નાના નાના મણકાઓ માળા દોરવાની છે. તો તમે એમાં સરસ રીતે દોરતા જશો બાળ મિત્રો, તો તમારા મણકા બનતા જશે. પછી તેમાં કલર પૂરી શકો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. પછી તેમાં કલર પૂરી દેવાનું. આ રીતે તમે નાના નાના મણકા દોર્યો, આમાં પણ 10 મણકા દોરવાના, તેમાં આમાં 10, બધામાં 10 10 મણકા થઈ જાય એટલે 40 થશે. પરંતુ આપણે દશકમાં 5 છે એટલે આપણે 5 માળા દોરવી પડશે. તો હજી પણ એક માળા આવશે, તો આપણે એમાં દોરશું 5 માળા અને 3 છૂટા મણકા દોરવાના થશે. તો તમારે એની બાજુમાં 3 છૂટા મણકા દોરવાના છે, 1, 2 અને 3.
તો બાળ મિત્રો, આ રીતે આમાં 10 10ના મણકા બનાવજો જે ઉપર આપ્યા છે તેવા, અને 3 મણકા છૂટા આવશે, એટલે કે 10, 20, 30, 40, 50, 50 ને 3 53. તો આ રીતે તમારું સ્વાધ્યાયપોથીનું કામ થશે. તો બાળ મિત્રો, તમે સરસ સ્વાધ્યાયપોથી લખજો અને આગળની સંખ્યાઓ તે જ પ્રમાણે આપણે લખતા જઈશું. ત્યાર પછી 62 આપ્યા છે, તો કે 6ની લાઈન છે, 6 દશક છે, તો 6 માળા આવશે અને 2 છૂટા આવશે. ત્યાર પછી 6ની જ લાઈન છે, 60 ને 6 66 છે, તો 6 માળા, એકમમાં 7 છે, તો 7 છૂટા. ત્યાર પછી 59 આપ્યા છે, તો 5 માળા 9 છૂટા. ત્યાર પછી 69 આપ્યા છે, એટલે કે 6ની લાઈન, 6 માળા 9 છૂટા. આ રીતે તમારે સરસ મજાની માળા બનાવી અને તે સંખ્યાને માળા રૂપે બતાવવાના છે. તો બાળ મિત્રો, આ સ્વાધ્યાયપોથીનું કામ તમે સરસ રીતે કરજો. આનો મહાવરો થાય એટલા માટે એક કસોટી પણ આપણે લેશું કે એના આધારે તમે કહી શકશો કે આટલી માળા અને આટલા છૂટા મણકા જોવે તો આ સંખ્યા બને. તો એ કસોટી પણ તમે બાળ મિત્રો અહીં જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે ત્યાંથી તમે કસોટી આપી શકશો. નવા ભાગ સાથે ફરી મળશું. આવજો બાળ મિત્રો.